જોઈ શકો છો, આ ભેંસનું દૂધ ભરાઈ અને ગાયોનું દૂધ ભરાઈને ગાડી લઈ છે ભાઈએ. તો જય માતાજી મિત્રો, આપણે આજ ગયા છે બારે. તમને દેખાતું છે જો ભૂરી ભેંસ ઊભી છે, શિંગડા કેવા મસ્તીના છે. અને આ ભેંસની વાત કરો તો આને વિયાણ હોય તાજો તો સાતથી આઠ લીટર દૂધ હોય છે. અને આવડી આ બીજી છે, આ પણ ભેંસ સારી છે અને આને દૂધ પણ સારું છે. અને આ જો શિંગડાવાળી ગાય છે તો દૂધમાં પણ બેસ્ટ છે, શિંગડા કોઈ પણ નડતા નથી દોવા માટે. અને આ જો બીજું કાબરું છે, કાભણ છે અને આ જોટી પણ કાભણ છે. તો જય માતાજી મિત્રો, આજના નવા જ વિડીયાની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને આજ આપણે ગયા છે બીજે ગામ મળવા માટે, તો એમના કેવા પશુ હતા તમને દેખાડી દીધા છે. અને આ બાજુ જો ઘઉં ઊભા છે, અહીંથી તમને દેખાતું છે કે આ બધાય ઘઉં છે અને આ બાજુ ઘર છે, તમને દેખાતું છે ને અહીંયા સામે પશુ છે. તો પશુપાલન મિત્રો અને ખેડૂત મિત્રો, જો ઓલી બાજુ ડુંગળીનું વાવેતર કરેલું છે, સામેની સાઈડ ડુંગળી છે અને પેલી બાજુ પશુઓ માટે રજકાનું વાવેતર છે, જો તમને દેખાતું હશે. તો પશુપાલક મિત્રો, તમને જે પશુ દેખાડ્યા છે એ પશુની અંદર એક ભેંસને સાતથી આઠ લીટર દૂધ છે, બીજાને છે ભેંસને પાંચ છ છે અને ગાયને પણ સારું છે, આઠ દસ જેવું છે. તો પશુપાલક મિત્રો, આપણે આજે ગયા હતા બીજા ગામ મળવા સારું અને ત્યાં પણ પશુ બેઠા હતા અને આપણે વીડિયો બનાવી દીધો છે. અને તમને દેખાડીશ કે જો અહીંયા ડુંગળીનું વાવેતર છે, આ બાજુ અહીંયા પણ ડુંગળી મસ્ત છે અને થોડીક બે ક્યારા તો કાઢીને વેચી મારી છે. ભાવ એટલો બધો કાંઈ હતો નહીં, પણ લોકોને વેચી મારી કાઢીને કાંઈક બે ચાર હતા, એમાંથી ખાસી છે કે. તો તમે જોઈ શકો છો આ ગાડી છે અને બાજુ જો પૂરી ભે છે, પેલી બાજુ ભેંસ છે, પેલી બાજુ બે ગાયો છે. અને ઘણા પશુપાલક મિત્રો અને ઘણા ખેડૂત મિત્રો એમ કહેતા હોય છે કે ભાઈ પશુપાલન કરી અને આપણે શું કરી કે જો તમારામાં હિંમત હોય તો પશુપાલક થ્રુ આપણે જે પશુઓમાં ધારાઈ કરી શકો, કારણ કે તમારા આવડ હોવી જોઈએ પશુપાલન કઈ રીતે રાખવું અને કેટલા દૂધવાળું રાખવું અને કઈ રીતે એનું બધું સેટલમેન્ટ કરવું. જો આ છે ગાડી વ્હાઈટ અને ભેંસ છે ભૂરી ને કાળી, એનું દૂધ હોય છે ધોળું અને ગાડી છે જુઓ તમે જોઈ રહ્યો, ગાડી છે કાળી અને વ્હાઈટ. એટલે પશુપાલન મિત્રો ખરેખર આપણે પશુ રાખી અને તમે ધારો એ કામ કરી શકો, કારણ કે અત્યારે પશુપાલનની અંદર કેટલું મળે. અમુક અમુક માણસોનો પંદરથી વીસ પચીસ હજાર પગાર છે, સરકારી નોકરી ઉપરથી ઉતરી અને પશુપાલન વેબસાઇટમાં જોડાઈ જાય છે, કારણ કે એની અંદર નફો પણ સારો બેસતો હોય છે અને કામ કરવાવાળા હોય તો પણ સારામાં સારું અને ઉત્તમ કામ છે, કારણ કે એની અંદર ઘણી મહેનત નથી અને આવક પણ સારી છે. પણ એની અંદર તમારી થોડીક આવડ હોવી જોઈએ, આવડ હોય તો પશુપાલક મિત્રો બધું થઈ શકે છે. તો જય માતાજી મિત્રો, આપણી પાસે તમે જોઈ રહ્યા છો જો આપણે ભેં આવી ગઈ છે અને આપણે સવારથી ના લઈ ગયા હતા, જે હિતમાં હતી એટલે બાજુમાં જે છે અહીંયા પાડો છે ત્યાં આપણે લઈ ગયા હતા. અને જો આપણી વાહે વાહે ભે પણ હાલી આવે છે. અને ખરેખર અત્યારે શું છે કે કદાચ તમારું પશુ તમે કદાચ બીજદાન કરાવતા હોય, વારંવાર રિપીટ થતું હોય, તો એને એક વખત કુદરતી એટલે એની રીતે જ તમે ભેગું કરશો ને તો પણ સો ટકા ચાન્સ રહેશે ફેરવાના. એટલે આપણે એવું કંઈ હતું નહીં, પણ જ્યાં બને ત્યાં સુધી આપણે લગભગ ભેવામાં બીજાને ઓછું કરાવે છે અને સીધો જ પડાથી ડાયરેક્ટ ભેગી કરી દઈએ એટલે સો ટકા ગેરંટી સાથે ફેરવાના ચાન્સ વધારે રહેતો હોય છે. તો ને એમાં પછી ક્યારેક ક્યારેક તો ડૂબો સારો હોય તો બરાબર છે, ન કે બાકી તમને પણ ધોળાયામાં મારી નાખે એવા હોય છે, કારણ કે આમાં હેડતા ન હોય એવા બધા હોય. તો જો એમની ભે તો કમ્પ્લીટ આપણી પાસે હાલી જ આવે છે અને આને કાંઈ એટલી પકડવી નથી પડતી, કમ્પ્લીટ જો આપણી પાછળ ને પાછળ હાલી જ આવે છે. તો પશુપાલક મિત્રો, આને બચ્ચું નાનું હતું, પણ જ્યારે પશુ આવે છે ત્યારે તમે લઈને હાલતા થાઓ તો પણ પશુ આવેલું હશે ને હીટમાં, તો તમારા ભેગું હાલતું થઈ ગયા છે. બાકી હીટમાં નહીં હોય ને તો હાલતું ન હોય, પછી ભાગી જતું હોય ઘેર પાછું, તમે બહાર ક્યાં લઈને જતા હોય તો પાડો ન હોય ઘરનો તો. પણ આપણે લઈને હેડ્યા હતા ને એટલે આપણી પાછળ થઈ ગઈ હતી, એટલે આપણને વિશ્વાસ હતો કે ભેંસ પણ કમ્પ્લેટ આજે આવેલી હતી, એટલે આપણે પાડા ભેગી કરી દીધી છે. અને પાડો પણ સારો હતો. અને જો આપણે પાછળ દોડે એમ દોડે આવે અને ગયા ત્યારે દોડે એમ દોડે આવતી હતી. તો આજના વિડીયાની અંદર પશુપાલક મિત્રો આવું હતું કે આપણે ભેંસને કમ્પ્લેટ પાડા ભેગી કરી દીધી છે, એવો બધો વીડિયો હતો. અને આજના વિડીયાની અંદર આટલું જ. ફરી મળીશું નવા વિડીયા સાથે. તો પશુપાલક મિત્રો, આ જો આટલી આ રજકો છે અને પેલી બાજુ નેસે તમે જુઓ તો તમાકુનું વાવેતર છે. એથી પેલી બાજુ તમને દેખાતું છે રાયડું છે. અને આવા મને જો વાદળા પણ આવી ગયા છે. આ બાજુ ઘઉંનું વાવેતર છે.